છોટાઉદેપુરમાં કોંગ્રેસના નારણભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા ભાજપના સાંસદ ગીતાબેન રાઠવાની પ્રતિક્રિયા. નારણ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા ભાજપના સાંસદ ગીતાબેન રાઠવાએ હાર્દિક સ્વાગત કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ વધ્યા છે અને કાર્યકર્તા તરીકે કામ પણ કરશે. નારણભાઈ રાઠવાને કોંગ્રેસના મોવડી મંડળથી જે દુઃખ હતું તે મીડિયા સમક્ષ તેઓએ કહ્યું છે તેવું ગીતાબેન રાઠવા દ્વારા જણાવાયું હતું.
નારણભાઈ રાઠવા કાલે ગાંધીનગર ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કર્યો છે. મીડિયા સમક્ષ એમણે જે વાત હતી એ મૂકી છે. એમને જે દુઃખ હતું એમના મોવડી મંડળ તરફથી એ પણ એમણે કીધું છે. એટલે અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. નારણભાઈ રાઠવાનું હું હાર્દિક સ્વાગત કરું છું. અમારા ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો વધ્યા છે અને કાર્યકર્તા તરીકે કામ કરશે, પાર્ટીનો વ્યાપ વધશે.
Rehan Patel, GTV news, Chhota Udepur.